જય માતાજી મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક પ્લેન ઉતરતું હતું અને પ્લેન ઉતરીને ઇંગ્લિશમાં લેન્ડ થયું એમ કહેવાય. પ્લેન જ્યારે ઉતરતું હોય એટલે લેન્ડ થયું એમ કહેવાય, એટલે એનાઉન્સ થયું. હવે હું જાજુ ભણ્યો છું એટલે ઇંગ્લિશ એટલું બધું બોલી નાખીશ કે આમાં બેઠેલા બધાને કંઈ આવડતું એટલે કોઈને ખબર નહીં પડે અને ગોટો વળી જાય. એટલે ગુજરાતીમાં એનાઉન્સ કરું કે અંદરથી એનાઉન્સ થયું કે સફળતાપૂર્વક આપણું પ્લેન લેન્ડિંગ થઈ રહ્યું છે, એટલે બધા શાંતિથી પોતાની યાત્રા પૂરી કરી છે અને શાંતિથી બધા પોતપોતાની રીતે હેઠા ઉતરજો કરીને માઇક બંધ થઈ ગયું. અને 2-1 મિનિટ થઈને પાયલટની કેબિનમાંથી અવાજ આવ્યો, ઓહ my God. ત્યાં તો પેસેન્જરોના જીવ તાળવે ચોંટી ગયા, પેસેન્જર ગભરાણા. પછી પ્લેન તો સફળતાપૂર્વક લેન્ડ થઈ ગયું, સફળતાપૂર્વક પ્લેન લેન્ડ થઈ ગયું. અને પછી બે મેહોણાના ભાભા પાયલટની કેબિન પાસે ગયા અને કે સાહેબ, પ્લેન તો સફળતાપૂર્વક લેન્ડિંગ થયું, તો 2 મિનિટ પહેલાં તમે જે બૂમ પાડી ઓહ my God એ શા માટે? અને ત્યાં પાયલટે જવાબ દીધો કે હું ચાનો કપ હાથમાં હતો ને ચા પીવા જતો હતો ને એ પવાલી છટકીને એટલે મારા શર્ટ ઉપર પડી અને એ શર્ટ ઉપર પડી એટલે મારું પેન્ટ અને શર્ટ બંને બગાડ્યા. અને ત્યાં એ ભાભા કે પણ તમારું પેન્ટ ને શર્ટ બગડ્યું ને એમાં મારા ધોતિયા હું કામ બગાડ્યા? એક જણો પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયો. સાહેબ કે બોલો. તો કે લખો સાહેબ, મારા પડોશીની પત્ની ભાગી ગઈ છે એની ફરિયાદ લખાવી છે. તો કે પણ પડોશીનું કામ તમે શું કામ કરો છો? હે, તો પડોશીનું કામ તમે શું કામ કરો? એ તો એ ફરિયાદ લખાવે ને, તમે શું કામ આવ્યા? નહીં સાહેબ, એ બે દીથી મોજમાં ફરે છે અને એની ખુશી મારાથી સહન નથી થતી. ટેક્સીમાં એક પેસેન્જર બેઠેલું અને ડ્રાઈવર હાંકે જતો હતો અને પેસેન્જરને કંઈક યાદ આવ્યું એટલે ડ્રાઈવરને પાછળથી ખંભે હાથ મૂક્યો અને ડ્રાઈવરને હલબલો એટલે ડ્રાઈવરનું બેલેન્સ ગયું અને ગાડી ફૂટપાથ ઉપર ચડી ગઈ. હવે ગાડી ફૂટપાથમાંથી ચડી ગઈ એટલે પેસેન્જરે પછી ઊભી રહી ગઈ ગાડી, ક્યાંય તકલીફ ન પડી. પેસેન્જરે સોરી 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 કે મારાથી ભૂલ થઈ ગઈ અને મેં આપને ખંભે હાથ મૂક્યો અને આપ ડિસ્ટર્બ થઈ એટલે ગાડી ફૂટપાથ ઉપર ચડી ગઈ, મારી ભૂલ હતી. અને ડ્રાઈવર બોલે કે ના રે ના, તો હું તો 25 વર્ષથી શબવાહિની ચલાવતો હતો, 2 દીથી જ આ ગાડી ઉપર બેઠો છું. આ બુદ્ધિ. પણ હમણાં એક જણો સાયકલ લઈ અને સ્મશાનની આગળથી નીકળ્યો અને ત્યાં એક ભાઈ ઊભો હતો અને કે સિગારેટ પડી છે? તો ઓલું કે ના, બીડી પડી છે. તો કે લાવો બીડી એક દો ને. એટલે ઓલાએ સાયકલ ઊભી રાખી અને બીડીને બાકસ દીધી. ઓલાએ બીડી જગવી અને બાકસ પાછી દીધી ને સાયકલવાળાને કમત હુજી. તેણે પૂછ્યું કે ભાઈ અહીંયા મેં એવું સાંભળ્યું છે ભૂત થાય છે. અને ત્યાં પેલા એ બીડીની ફૂંક મારી અને પછી એની સામે જોઈને એટલું બોલ્યો કે મને કાંઈ ખબર નથી હો, મને મારે તો 17 વર્ષ થઈ ગયા. અને ઓલા જે પંખા વગરની સાયકલને પેડલ માર્યા છે ને સાહેબ, ટ્રકને કાવા મારે જતો હતો. જય માતાજી મિત્રો.